લાવો બા, વાળી નાખું.
એ હાલે.
તમે ખાટલે જઈને બેહો.
જોયું ને ડોશી, મારી સોડી આટો ખાવા આવી છે એટલે તારે એટલું કામ ઓછું ભાગ આવે.
એ હા હો.
આમ જો બટા જમકુ, બાજી બાજી તો નથી આવી ને?
ના બાપુ, કાંઈ નથી બાસી. આ તો છે ને તમાર જમાઈ છે ને નોકરીએ ગયા ને થોડાક દી, તો મેં કીધું બાપુને ઘરે આટો મારી આવું.
હારું કર્યું બટા આવી, તાર માને એટલું કામ ઓછું આવે ને ભાગમાં.
<laughs> હા, ઈ વાત હાચી.
બટા ફૂલડી હમણે કાં નથી આવી હો?
હા બાપુ, પણ ફૂલી બોન ને બિસારીને શા કઈ કામ ખૂટે છે.
ઈ વાત હાચી.
લે.
એ બટા કાં રોવેસ પણ?
એ બા, તમારા જમાઈએ મને મારી.
અરે અરે, આ મહણિયો શું કરવું જોઈએ આ મહણિયાનું?
હું કામ મારી જમાઈએ?
એ મારો કાંઈ વાંક નતો ને તોય મને મારી. એક મેં પાણી ન ભરી દીધું ને તે મને ધોકો લઈને વાયે થયો અને પેટમાં પાટું મારી.
એ પાણી નો ભરી દીધું એટલે તને મારી?
હા બાપુ.
બટા તારે અહીંયા ન જવાનું, હવે તારે અહીંયા નહીં રહેવાનું છે. તેડવા તો આવશે ને જમાઈ.
બાપુ, મારે જાવું જ નથી હવે.
કાંઈ વાંધો નહીં, ઘરમાં વહી જાવ આપણે.
એવું.
હાલ બોન.
જમાઈને હું જોઈ લઈશ.
એ આ ડોહા જમાઈ ફાયદ ખાઈ ગયો છે શું?
હમણાં ડોશી તેડવા આવે ને એટલે જમાઈને બધું હું કહી દઈશ, તમ તારે તું ઉપાધિ ન કરતી.
એ પણ અહીંયા આવીને બાજે નહીં જોજે.
બાજે શું હું પાડી દઉં, હજે તું મને ઓળખતી નથી.
એ હા, એ હું વાજ નાખું હરખું. આ
હા, કામ કરવા માંડ.
મારો બેટો ગામમાં એકલા એકલા દીએ નથી જાતો, કોક ભાઈબંધ હારે બેહવા વળે ને તો આખો દી બેહવા વિયો જાય, ટેમે જાતો નથી જટ મારે.
મારા દીકરા મને સમજે.
એ એ ઉભરો ઉભરો, એ મગન, આ ધોકો લઈને આ ક્યાં ઉપડ્યો?
બોલ ને બાબુ. એ જાવ છું હાહરિયામાં.
કાં પણ શું છે?
મારી વહુને થોડીક દીધી ને મારી દીકરી બાપાને ઘરે વહી જાય, જાવ છું તેડવા. એ તું શું કરે?
હોય નવરો બેઠો છો, બોલ ને મગન.
મારા દીકરા મારા હાહરાની ઊંસા નીસા થાય ને તો તું હારે હાલ, અહીંયા ધબધબાટી જ બોલવાની છે. હાલ
અરે હાલ તમ તારે હારે આવ, આમ જો સાથ દેવા બેઠો છો, જરા મોડો પડતો ને મગન.
હાલ તમ તારે મોકલે શું નહીં.
હાલ હાલ હાલ.
બાપુ, હું તમને શું કહું છું, એ મારે છે ને અહીંયા જાવું જ નથી. તમારા જમાઈ છે નકરો મને માર માર જ કરે છે. ગમે એટલું કામ કરી કરીને દઉં ને તો એને હક જ ન થાય. શું કરું?
બટા તમ તારે તારે ક્યાંય જવાનું જ નથી, હું જમાઈને વાત કરી લઈશ બધી.
બાપુ, નકરો મને માર માર કરે છે.
હે થેલો ભર અને આમ હાલતી નહીં થા સાની આવી આવી.
જો બાપુ આયો, મારે છે ને અહીંયા જાવું જ નથી.
હે હારા, તમે કાંઈ વશમાં ન પડતા અમારા ઘરના મેટરમાં. તમારે છોડીને કયો ઠેલો લઈને હાલતી નહીં થાય?
પણ જમાઈ મારી છોડીને હું કામ તમ મારી?
હે મારા સીધા કામ ન કરતી ને એટલે મારીશ, અને હજી મારીશ હોતંગ પછી ન કહેતા.
પણ જમાઈ મારી છોડી વાડીનું કામ કરે, ઘરનું કામ કરે, એક પાણી નો ભરી દીધું એટલે મારવાય નહીં.
હા, એને હું હું હાટ લઈ ગયો છું, કામ કામ કરવા હાટું લઈ ગયો છું.
શું અમે અહીંયા માર ખાવા મોકલી છે અમારી છોડીને?
એ હારા, તું વશમાં ન પડ. એ તારી માન તું ઠેલો લે,
બાપુ, મારે નથી જવું.
આમ હાલતી ની હાલતી ની થા ને કાંઈ હમણે.
અય જમાઈ રેવા દ્યો, મારતા નહીં.
હારા હારા રીતે રહી ગયો, નકર આપણે મજા આવશે ને પછી ન કહેતો.
મોકલવાની થતી જ નથી, આજે નહીં કાલે નહીં, ના મોકલી.
નથી મોકલવી. એટલે કાં નથી મોકલવી?
હું કામ મારો છો મારે છોડીને?
એટલે કાંઈ મોકલવી મોકલવી કાં નથી મને? કાં નથી મોકલવી?
એ
હે, મોકલશ કે નહીં?
એ મોકલું, એ મોકલું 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 જમાઈ. હાતા પડો, હાતા હાતા પડો, હાતા પડો.
મોકલો છો ને? હા એમ તો મોકલો.
બાપુ, આ છે ને અહીંયા એમ કરે છે, મને ગરકી દબી દે છે, મારે શું કરું?
બટા તું ઘડીક રે. આ જમાઈ હું દૂધ લેતો આવું, હે સા પાણી પાય ને પછી તમ તાર મોકલી દઈશ મારે છોડીને.
હા એમ પ્રેમથી માની ગયા એટલે, નકર ધીંગાણું થા સરખી રીતનું.
તો હું દૂધ લેતો હો ગામમાં.
લેતા આવો. બાબુ એ ઊભું ઊભું મારું હોબું ન જોવું, ઠેલો ભાઈ હાલ જા.
વાહ મગન વાહ,
જાઉં છું.
વાહ મગન વાહ, તે તો તારા હારાન ઘીરે વટ પાડ્યો વટ.
એમ વાતું છે. એ લે પાટલા ખો, તું શું આય ગુડાણી છો?
આટો મારવા.
ઠેક માર હાઠું દાબીન નવી આવી ને.
ના ના હો, અમે કાંઈ તમાર જેમ નથી બાતતા.
હા સમજો, તમાર ખોડ માર અમથું નો હાલે, કઈ ઘરમાં બૈરાનું નો હાલે. એ હાહુડી ઊભી ઊભી ડોરા હું કાતરે, સાની માની પાણી ભરી દે, થાકી ગયો તારો બાપ. એ બાબુ
બરોબર છે મગન.
મારો દીકરો મારો જમાઈ શરમાતોય નથી, મારા ઘરે આવીને મને જ માર્યો, પણ મને ન ઓળખતો જમાઈ. ગામમાં દૂધનું બાનું કાઢીને અમને બે ત્રણ જણાને બોલાવી આવું, લઢિયો કાઢ નાખું એનો.
ઓલી તૈયાર થઈ કે નહીં હવે? હે બાબુ, ઘર ભેગી થાય સીધી
હા, સાચી વાત છે મગન તારી.
એ હાલો હવે.
થઈ જાય તૈયાર.
હા.
હા કડી ખાહેતી ની માર, મારા હાહરાએ શાહનું નામ પાડ્યું છે ને એટલે હવે શાહ પીન જાવી, નકર અપસુકન થાય છે.
એ તો અરે અરે બપોરે કરતા જાઓ.
એ બપોરો કરજો તમે, મારા હાહરાને કઈક ખવડાવો, એ બાજબામ ન થાલી એમ મારે રે. મારો હાહરો ગયો ન્યા ન્યા ગયો. અને તું શું ડોરા કાતરે?
તે ડોરા કાતરે હાહરિયામાં આવીને બાજો છો.
હે બાજે મારા હાઠું કાંઈ નથી હાલતું, સમજો. હાલ્યું ને હા હરિયામાં હાક વાગે આપડી. હાલી નીકળ્યા છો હે બાબુ.
વાહ મગન વાહ.
અમારો હાહરો આવે ત્યારે હાથો દૂધ લઈને.
હમણે આવશે ઘડીક તું બેસ તમ તાર મગન, હમણે તાર હારો દૂધ લઈને આવશે.
આમ જો ગોબરા, આખા ગામમાં લુખામ લુખા કે ને તો કોણ ખબર હે?
હા, કોણ?
આપણે બે.
હે,
હા, તારા ડોહા સારું કામ હોય ને ત્યાં કોઈ ન બોલાવે, અને ક્યાંક બાજવાન થયું હોય ને એટલે તરત આવે.
હા
હાલો ને તમે.
હા, એ વાત તારી હાચી, પણ આપણે થોડા મફત જાવી છીએ, પૈસા દે છે ને.
હા એમ, એ બરોબર.
અને આવું નવું હાલતું રહે ને તો આપણે ધંધો થઈ જાય, ધંધો.
તે ઈ જ કરવાનું હવે.
હે, અરે બાપ,
હા,
આ છોકરો શું કરો તમે?
તો લાઈ નહીં, નવરા બેઠા.
એટલે મારા ઘરે હાલો ને.
ક્યાં?
ક્યાં?
એટલે મારા ઘરે મારો જમાઈ આવ્યો છે ને, મારો દીકરો બહુ ફાઇટ ખાઈ ગયો, મને મારે મારે છોડીને મારે છે.
એ
તેમાં મેં શું કરી?
એટલે તમે કઈક કરશો, હાલો ને બાજજો એની હારે.
એ તમારા ઘરનો મામલો પતાઈ નાખો.
એટલે મારેથી એકલા કાંઈ ન થાય, મને એકલાથી પહોંચી જાય.
તે આવી ખરા, પણ અમારું કઈક.
હા હા
પૈસા કેટલા
હા, બે હજાર દીજો ને.
હાલ દીધા, પણ કુણી નો કઈ નાખજો.
અરે નામ નો લે બીજી દા.
હાલો હાલો, મારે ઘરે જ છે, હાલો.
હાલો.
મૂકતા નહીં હોય કઈ.
હમો કરી નાખી.
એ હાહુડી, તે મારા હારાને કાંઈ શીખવાડ્યું છે? શીખવાડ્યું જ નથી. ખોખા જેવો છે, આટલી બધી વાર લાગે દૂધ લે લેતા.
એ પણ દુકાન આગી છે અમારે.
એ જમાઈ, બોલવામાં ધ્યાન રાખજો હો.
હાલે પાટલા ખો, તું મૂંગીની મર. મારો હાથ ઉર્યો ને હાવ નમાલો મુઓ છે. નક સમજો, ઉકારો ન થાય, પૂછ લ્યો.
સાચી વાત છે મગન તારી.
આ તો હું હજી કાંઈ બોલતો નથી, મારા જેવો ભૂંડો કોઈ નહીં હોય. એ બાબુ,
સાચું હે, સાચું હે મગન તારો.
ભૂંડા હોય ઈ તમારા ઘરે, અહીંયા નહીં.
એ હારા આવી ગયા, દૂધની થેલીયું લાયા ને તો જલ્દી કયો સા બનાવે, આ જમીને મોડું થતું હોય.
હા હા, બે લાયો છોકરો, આ જમાય છે.
હા એટલે કાંઈ લે, તું અહીંયા આવીને પાવર કરે છે?
હા.
અલે ભાઈ, આ તમારે ગામના કોઈને વશમાં ન પડવું હો, આ અમારે છે ને ઘરનો મામલો છે.
એ શું ખાય, શું ખાઈ ગયો તું?
મારા દીકરા મારો હજી
હે?
મને હામો થતો રહો હમણે.
હજે મારો, હજે મારો એને.
દાબો લે ને, દાબો.
અહીંયા આવીને પાવર કરે મજા.
એ મારો
ધોકો લાય, ધોકો લાય, તું ઓલો ધોકો લાય.
ઓય બાપા રે, ઓય બાપા રે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા,
નાખો નાખો. કરીશ કોઈ દી પાવર, તારી પાવર હે?
કોઈ નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં
મારા ઘરે આવીને મને પાવર દેખાડે.
બાબલા ભાઈ.
એ ઉડા ધોકો લાય.
એ બાપુ, તમારો હારો આડિયો હતો, મને તો એમ થયું કે તમે મને મોકલી દીશો,
બટા હું તને એમ થોડો મોકલી દઉં. મારો દીકરો મને, હું એકલો હતો ને પોગી નો ગયો, એટલે આ બેન બોલાવા ગયો તો.
હરી બાપા, હવે કરો હાલો
હા અમારું.
હમણે આવું.
હે
ગામમાં.
હા
હાય.
હાલે.
બટા, તને તારે ઘરમાં વઈ જા, તને મોકલવાની જ નથી થતી.
નકર બાપુ આગીન જત ને તોય ઈ મને મારે.
મારે પોહાય જ નહીં આ મારે ઈ. તમ તારે આ રડી ખાવ, આપણે ન ખૂટે એમ. જોયું ને ડોશી આપણો આઈડિયો જમાઈ ગયો ને ગાજ તો
એ હા ઓ ડોહા, જમાઈ તો શેરડું કાઢતા ગયા હો.
તો પછી
એ ડોહા હારું કર્યું તું આ બે છોકરાને લાયો, નકર તો તારો લઢિયો કાઢી નાખે.
લટિયો કાઢવા દઉં ને એમ તો મારામાં બુદ્ધિ છે. કામ કરો, હાલો હવે
એ હારું લ્યો, સા બનાવી નાખો હવે.
આ બનાવી નાખ.
એ બા, હું બનાવતા આવું.
ઓય મારી રે, ઓય.
એની માને ભાંગી નાખ્યા બાપ નામ બાબલા.
તારા હારે ની દાબા કેવા તારા ડો મારા તો કુલા લાલ કરી નાખ્યા બાપ નામ બસ. ઓય મારી રે,
હે તારો બાપ મને કઈ ઓછો નથી દાબ્યો. મારા દીકરાએ છેતરીને ઘા કાઢ્યો કા.
હાસી વાત છે તારી મગન.
જોઈ લઈશ જોઈ લઈશ, મારો દીકરો દૂધ લેવા ગયો અને બે ખૂટિયા જેવા બોલાવીને આવ્યો.
હાલ મારે ઘીરે જઈને તો જે હળદર ભરવી જોઈશે.
જલ્દી ઘર ભેગો થા.